છોડી દીધી રે વાલે દીધી રે દીધી, સોનાની દ્વારકાને છોડી રે દીધી.
રામદેવી રામદેવ મોઢા પારાણીએ,
ઉકળતી રે ગઈ ઉતારી દીધી.
માતા મીનળ દેને પિતા અજમલ રાય, માતા મીનળ દેને પિતા અજમલ રાય, આવા વડાવી રામદેને વાત રે કીધી.
છોડી દીધી રે વાલે દીધી રે દીધી, સોનાની દ્વારકાને છોડી રે દીધી.
સોનાની દ્વારિકાને છોડી રે દીધી.
જોકે માલિયાસણ ગામની અંદર આ તમે જે મહાનુભાવો બેઠા છો એમાં બધાયનો આ ભાગ છે. આ આયોજન તમે ગામ સમક્ષ કર્યું, કોઈ એક વ્યક્તિનું નથી. થોડો થોડો સાથ સહકાર આપો તો આ કાર્ય સિદ્ધ થાય. બહુ સરસ થઈ. મારે ભજન ગાવું છે. તમને તમારા ઉપર લાગણી હોય તો આ ઊભા થઈ અને આવજો.
હા, આમાં આમાં આપણે આ મોકલવાનું તો જોઈએ.
અને આવવાનું છે ફરજિયાત.
યુટ્યુબ
બેનો તમે પણ થોડાક બેનો પાંચ મિનિટ તો ઊભા થાવ.
મોકલી દો ને થોડીક વાર પછી ભજન શરૂ થાય ને
સુખી સંપન્ન હોય આવો,
આ નંબર ઉપર. તો પેલા ફોન કરો.
Live આવે એ
સુખી હોય.
હા, પેલા ફોન કરવો પડે કે અમે રીલ મોકલીએ એમ.
અને એક પડકારો કરો કે જાણે અહીંયા.
ડાયરેક્ટ ફોન કરી દો, વાત કરી લો.
મારા પેલા.
જવાની છે લાઈવ.